નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2જી સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. મુન્દ્રા તાલુકાની ભૂખી નદીમાં નાહવા પડેલ 25 વર્ષના યુવાનનું ડૂબી જવાથી મૃત્યુ થતા પંથકમાં અરેરાટી ફેલાઈ. મુન્દ્રા તાલુકામાં આવેલ ભૂખી નદીમાં 25 વર્ષીય યુવાન ડૂબી જતા તેનું મૃત્યુ થયું છે. રિપોર્ટર સમીર ગોરે વિગતો આપતા કહ્યું હતું કે મુન્દ્રા તાલુકાના ભૂખી નદી જે મુન્દ્રા બાજુ આવે છે તે નદીમાં પ્રાગપર પાસે ચારેક યુવાનો નાહવા ગયા હતા, જેમાં 25 વર્ષીય સિદ્ધરાજસિંહ નાગુભા ચુડાસમા નામનો યુવાન ડૂબી જતા તેનું મૃત્યુ થયું હતું. આશાસ્પદ યુવાન ગઈકાલે ડૂબી જતા તેની શોધખોળ આદરવામાં આવી હતી, પરંતુ તેનો મૃતદેહ હાથ લાગ્યો ન હતો, જે આજે સવારના ભાગે મળી આવતા તબીબોએ 25 વર્ષીય આશાસ્પદ યુવાન સિદ્ધરાજસિંહ ચુડાસમાને મૃત જાહેર કર્યો છે. ગઈકાલે જ્યારે બનાવ બન્યો ત્યારે તત્કાળ તંત્રને જાણ કરાતા પ્રાગપર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિક ત્રિવેદી, મુન્દ્રા તાલુકા પંચાયત ટીડીઓ ત્રિવેદી, વિતરણ ઓફિસર નીલકંઠ ગોસ્વામી ઘટના સ્થળે આવી પહોંચી શોધખોળ આદરી હતી, જે આજે સવારના મૃતદેહ મળી આવતા પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.